હાટકેશ્વર મંદિરની પરંપરા મુજબ આ શ્રાવણી અમાસની રંગેચંગે ઉજવણી કરવામાં આવે છે. સવારે સાડા આઠ વાગ્યાથી મહેમન સ્તોત્રીય લઘુરુદ્રનું આયોજન કરવામાં આવેલું હતું, જે સાંજે સાડા છ વાગે એનું બીડું હોમવામાં આવ્યું. યજમાન દંપતી તરીકે શ્રીમતી તૃષાબેન મનીષભાઈ વૈદ અને શ્રીમતી વૈદેહીબેન પ્રતિકભાઈ ધોળકિયા દંપતીએ લાભ લીધેલો હતો. આ મહારુદ્ર પછી મહાઆરતી થશે. મહાઆરતી બાદ મહેમન પૂર્ણાહુતિ બાદ ફળાહાર પ્રસાદ લઈ અને આખા દિવસના કાર્યક્રમ આવી રીતના સંપન્ન થયો. આખા દિવસના કાર્યક્રમ લઘુરુદ્રની સંપન્ન વિધિ જ્ઞાતિ આચાર્ય ખંજન વોરા અને સહાયક નિકુંજ જોશીએ કરાવી હતી. અને આમ સમગ્ર મહિનો ભક્તિમય માહોલ સાથે અને બહોળી સંખ્યામાં જ્ઞાતિજનો, ભક્તજનોની હાજરીમાં રંગેચંગે ઉજવણી કરવામાં આવી.
જય હાટકેશ. પ્રમુખ હાટકેશ્વર જાગીર. આજે શ્રાવણ માસનો અંતિમ દિવસ, શ્રાવણી અમાસ. આ શ્રાવણી અમાસમાં હાટકેશ્વર મંદિર, જે નાગર જ્ઞાતિના ઈષ્ટદેવ છે, એની અંદર આખો શ્રાવણ માસ એક મહિનાથી ભાવ અને ભક્તિપૂર્વક ઉજવવામાં આવે છે. રોજ સવારે મહિમન ગ્રુપ દ્વારા રુદ્રી રુદ્રીનું આયોજન કરવામાં આવતું હતું અને આજે શ્રાવણ માસ અમાસના દિવસે સવારથી લઘુરુદ્રનું આયોજન કરવામાં આવ્યું છે, જેની અંદર વૈદેહી પ્રતિકભાઈ ધોળકિયા તેમજ તૃષાબેન મનીષભાઈ વૈદ યજમાન દંપતી દ્વારા અત્યારે બીડું હોમવામાં આવશે અને ત્યારબાદ મહાઆરતી અને સમૂહ મહિમન પઠન બાદ અને ફરાળ પ્રસાદ પછી આજનો શ્રાવણ માસનો અંત આવશે. અને રોજ શ્રાવણ માસ દરમિયાન સાંજે સાડા સાત વાગે ભક્તજનો અને જ્ઞાતિજનો દ્વારા મહિમન સમૂહ મહિમનનું પઠન કરવામાં આવતું હતું, જેની અંદર પણ બહોળી સંખ્યામાં ભક્તજનો આવતા હતા. દર સોમવારે ભક્તજનો તરફથી શણગારવામાં મંદિર શણગારવામાં આવતું હતું, જેની અંદર પાર્થભાઈ ગજર, જયંતભાઈ ગજર, નીરવભાઈ વ્યાસ અને હેમેનભાઈ વ્યાસ દ્વારા એમની જુદી જુદી આકૃતિઓ જ્ઞાતિ સમક્ષ મૂકવામાં આવતી હતી. એક વખત કેદારનાથના પણ દર્શન કરવામાં આવ્યા હતા અને આમ સંપૂર્ણ શ્રાવણ માસ ઉજવવામાં આવ્યો હતો. આજે ફરાળ પ્રસાદના દાતા તરીકે શ્રી હંસાબેન રમણભાઈ પરિવાર અને તૃષાબેન મનીષભાઈ પરિવાર યજમાન પદે રહ્યા છે અને આ ભક્તિભાવપૂર્વક આ શ્રાવણ મહિનાનું આજે સંપન્ન કરવામાં આવ્યો છે.